છોડીને તમે સાઉથને મૂવી જુઓ, પંજાબના મૂવી જુઓ કે બીજા કોઈ પ્રાંતના મૂવી જુઓ, તો એની પ્રજા પોતાની સ્થાનિક ભાષાને, લોકલ ભાષાને ખૂબ જ મહત્વ આપે છે. અને આપણે છેલ્લા 2-5 વર્ષથી સારું ગુજરાતી ચલચિત્રનું પ્રમાણ થયું છે, સારી રીતે આ સારા થિયેટરોમાં સારું ઓડિયન્સ મળતું થયું છે. પણ હજી મારી જે ઈચ્છા છે કે ગુજરાતી ફિલ્મના કાળા બજાર થવા જોઈએ, એવી જનતાને અપીલ કરું છું. કારણ કે આપણે આપણી માતૃભાષાને પ્રેમ નહીં કરીએ તો મહારાષ્ટ્રવાળા કે રાજસ્થાનવાળા તો કરવાના નથી.
ભાઈ, તમારી જેમ જેમ પ્રતિભા ઊંચી થતી જાય પછી તો તમને સામેવાળાની અપેક્ષાઓ જ એટલી બધી વધી જાય કે તમારે એક શબ્દ આડો અવળો બોલાવો ના જ જોઈએ હવે. કારણ કે આપણે માણસ મટી જઈએ એવી વાત થઈ જાય અમુક વખતે તો. હે, માણસ માત્ર ભૂલને પાત્ર. ને પાછું અત્યારે તો રીલ ચાલે, એટલે ક્યાંક ન્યૂઝમાં તો એક દાડો ચાલે, પેલામાં તો રોજ ચાલે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.